આવી રીતે આપણે બધી પૂરી વણી લઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ MV Gujarati બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને મારે કામ થોડું ઘણું થઈ ગયું ઘરમાં અને થોડુંક બાકી છે. વેદુના પપ્પા ટિફિન લઈને ગયા, મેં નાસ્તો બનાવ્યો. હવે વેદુભાઈને ઉઠાડું તો વેદુ ઉઠતો નથી અને 10 વાગે જવાનું છે અને 9:30 તો થઈ ગયા. વેદુ, દીકુ, જય શ્રી કૃષ્ણ કહી દે બધાને. જય શ્રી કૃષ્ણ. ઉઠો જો, ઉઠો, ઉઠો. કેમ એ ખબર છે? સ્કૂલનું નામ પડ્યું ને એટલે સ્કૂલે જવાનું કીધું ને એટલે કે સ્કૂલે નથી જવું, નથી જવું, સ્કૂલે નથી જવાનું. હાલો, નથી જવાનું, નથી જવાનું. હાલો, આ ભાઈને મેં તૈયાર કરી દીધા સ્કૂલે જવા માટે. હવે જો રોજ રોજ એના નાટક જો. અરે હમણાં તેડી જઈશ ને તને. અલે તાર રૂમાલ લઈ લે, હાલ. હાલે હાલે ભાઈ, એને થોડીક વાર ફોસલાવી પટાવીને મૂકી આવું. બધા શું બોલતા હતા?
બધા એ ગોલે ઈ ગો એ ગોલે ઈ.
સ્કૂલેથી આવી ગયા છે હવે ભાઈ. એ બોલતા હતા?
હા.
તું શું બોલતો હતો?
એ ગોલે.
હે,
હા.
તને આવડું બોલતા?
બહુ.
હે,
હો.
પછી બીજું શું, સોમવાર મંગળવાર એ બોલતા હતા?
હા.
હે,
હા.
પછી તો તે નાસ્તો કર્યો હતો કે નહીં?
હા.
શું ખાધું તું? તાર મેમે શું ખવડાવ્યું તને?
બોય. મેં તો ઓલું ખાઈ રહ્યું. યો આમ ખાવાનું.
કેમ ખાવાનું?
ઓલું.
અહીં કે તો ખરા, હું બોલતા હતા?
ના.
ઘરમાં આવી ગયો. કે તો ખરા મારો દીકરો,
આ લઈ લે. આને.
હું બોલતા હતા કે તો?
એ ગોલે.
પછી સોમવાર મંગળવાર
હા.
બોલતો?
એમ નહીં, આમ ઊભો રહે, હરખો ઊભો રહે. જો, હા ભાઈ, સરસ થઈ ગયા. આ અમારે વેદુભાઈ વાળ કપાવીને આવી ગયા. જો તો બાબુ, અરે વાહ, ક્યાં બતાવતો ખરા કેવા વાળ કાપ્યા? દીકુ, કેવા વાળ કાપ્યા બતાવતો?
હા. ત્રણ.
ત્રણ? ક્યાં બતાવતો? હા હો ભાઈ, સરસ કાપ્યા હો ભાઈ. તમે શું ખાવ છો?
તા ખાવ.
માંડવી લાવી તો માંડવી લઈને બેઠી ગયો, પણ એને માંડવી નથી ખાવી. એમાં જે ધૂળ હોય ને એ ખાવી. ધૂળ ખાતી એટલે ડૉક્ટર પાસે લઈ જાઓ. ધૂળ ખાવાની છે કે માંડવી?
માનવી નહીં દૂર.
ધૂળ ખાતો ડૉક્ટર પાસે લઈ જાઓ. ધૂળ નહીં ખાતો, પેટમાં જીવડા થાય.
ખાઈ. ના.
હને માંડવી શેકી દઉં ને પછી માંડવી ખાશે હો.
દુગા.
એટલે હવે નાઈ નાઈ કરવું ને પેલા પાણી ગરમ મૂક્યું, હમણાં થઈ જાય હો.
હા. હા.
તો અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને આજે અમારે બનાવવાની છે પુરણ પૂરી. તો પુરણ પૂરી બનાવવા માટે મેં અત્યારે આમાં દાળ ધોઈ તુવેરની અને રાખી દીધી. એટલે હવે થોડીક વાર આને ધીમા તાપે એમને ચડવા દઈએ. હાલો, ત્યાં સુધીમાં આપણે રોટલીનો લોટ બાંધી દઈએ. અને અમારા વેદુભાઈ જોઈ લ્યો,
અને આમ પ્રજનો દે ને.
એ વાત કરે છે એના પપ્પા હારે. અને હવે દીવાબત્તીનો ટાઈમ છે, પહેલાં દીવાબત્તી કરી લઉં પછી લોટ બાંધીશ.
રગોસ્તો.
પ્રસાદ માટે બદામ લઈ લીધી, પ્રસાદ કરી દઈએ.
દીદા પેલા દે દીદા આ દીદા દીદા દીદા.
દીવાબત્તી કરી લીધા હતા અને પછી એ કે મારે પુરણ પુરી હારે વેદુન પપ્પાને રીંગણાનું શાક ખાવું હતું, ભરેલા રીંગણાનું. તો રીંગણા લેવા વહી ગઈ હતી, શાકભાજી લેવા અને થોડુંક લેવાનું હતું. હવે લોટ બાંધી દઈએ. આમાં લોટમાં સેજ આવતું જાતું મીઠું નાખશું થોડુંક એવું જ, અને થોડુંક મોણ નાખશું. એને બરાબર મિક્સ કરી લઈએ. હવે એને પાણી નાખીને બાંધી લઈએ લોટ. લોટ આપણે રોટલીનો લોટ હોય એના કરતાં સેજ કઠણ બાંધવાનો. તો લોટ આપણો બંધાઈ ગયો. હવે એને થોડીક વાર ઢાંકી ને કૂણવા દઈએ, ત્યાં શાક વઘારી લઈએ. ભાઈ ભરેલા રીંગણાનું શાક કેન્સલ કર્યું. હવે વેદુના પપ્પા કહે કે ભરેલા રીંગણા નથી કરવા, ખાલી રીંગણા બટેટા કરીને તને ખોટી એટલી મહેનત નથી કરાવી કે, એટલે ખાલી એટલા એકલા રીંગણા બટેકાનું શાક રસાવાળું થોડુંક કરી નાખીએ. ને અહીંયા આપણી આ દાળ સરસ મજાની બફાઈ ગઈ. આ બે પપ્પા દીકરો ટીવી જોઈ એટલે ટીવીનો અવાજ આવતો હશે.
હાલો, હવે આને આપણે આનો માવો બનાવી લઈએ. મેં આમાં કઢાઈમાં થોડુંક ઘી નાખીને ગરમ થવા મૂક્યું. ઘી ગરમ થઈ જાય એટલે આ માવો એમાં નાખી દેશું. આપણું ઘી ગરમ થઈ ગયું, એમાં હવે આ માવો નાખી દઈએ. હવે આમાં ખાંડ નાખી દઈએ. તો આપણો સરસ મજાનો માવો તૈયાર થઈ ગયો. હવે એમાં એલચીનો ભૂકો નાખી દઈએ. હવે એને ઠરવા માટે રાખી દઈએ. હાલો, તો આપણું માવો ઓલો ઠરી ગયો, એટલે હવે પુરણપુરી વણી લઈએ. એના માટે મેં અહીંયા નોનસ્ટિક મૂકી દીધી. તમે તવીમાં એક બનાવી શકો, પણ હું નોનસ્ટિકમાં બનાવું. ક્યારેક તવીમાં બનાવું, ક્યારેક નોનસ્ટિકમાં બનાવું. વેદુના પપ્પાને જાડી પુરણપુરી ખાવી, કે માવો વધારે ભરજે ને જાડી રાખજે, એટલે આવી રીતે જો ગોળ ઓલું કરી લેવાનું લાડવા જેવું, અને પછી આમાં ભરી દેવાનું. પછી આવી રીતે આમ વાળી દેવાનું. પછી એના લોટમાં ઓલું કરી આવી રીતે કરી નાખવાનું. એને કે જાડી ઓલી વણી પુરણપુરી અને એમાં ખાડા પાડીને ઘી વધારે લગાડજે, એને એવી ખાવી, તો એના માટે એવી બનાવી દઉં. આમાં વેલણ મારવાની કાંઈ જરૂર નથી, એમના હાથેથી સરસ મજાની વણાઈ ગઈ. હવે એને શેકી લઈએ.
એ શેકાય તો આપણે બીજી પૂરી વણી લઈએ. મેં જમી લીધું અને વેદુને જમાડું, કેમ કે વેદુભાઈ અમારે પાછળથી જ જમે. હવે જમવામાં એને કલાકથી જમાડું તો હજી એક રોટલી પૂરી નથી કરી. જમવામાં એટલા ધાંધિયા કરે. જમી લઈશ કહી દે.
કમલેશ.
કેમ બેઠા? જો ગુડ બોય છે ભાઈ, ગુડ બોય છે ને.